Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
તો બધાને ગણેશ ચતુર્થી, હેપી ગણેશ ચતુર્થી બધાને. તો ભાઈ આજે અત્યારે વાગી ગયા છે 10:30 અને સવારે હતી પૂજા, પણ સવારે કંઈ વ્લોગ લેવાનો ટાઈમ ન મળ્યો નહીં, કારણ કે બધા ફટાફટ તૈયાર થઈ અને
ટાઈમ હતો નો, બહુ મોડું થઈ ગયું હતું એટલે.
એટલે પછી કંઈ લીધો નહીં ને અત્યારે પૂજા કરીને અમે લોકો આવી ગયા છે.
યસ,
અને અમારે લોકોને મેં કીધું તું કાલે એવી રીતના બેસવાનું હતું, તો પૂજામાં બેઠા હતા, એનો મસ્ત વિડીયો હીરવાએ ઉતારી દીધો છે. તો અને હા, અને પછી બધાએ ફોટા પાડ્યા ને એવું બધું કર્યું સોસાયટીમાં.
બહુ મજા આવી. 2-2.5 કલાક પૂજા ચાલી. આ લોકોએ રીલ્સ ઉતારી, રીલ્સ પણ ઉતારી આ લોકોએ.
હા, અને હવે શું કહેવાય કે આજે હું આજે જ ઘરે છું, બાકી કોલેજે હોય તો ન મેળાવે, એટલે આજે મારે થાળ ધરાવવાનો છે ગણપતિજીનો.
ભગવાન હારું કરી દીધું.
હા,
હા,
રજા આવતું.
તો હવે ફટાફટ એ હું બનાવી નાખું. ત્યાં માને આજે જવાનું છે ઉપલેટા, નાનીમાં આવ્યા તમારા, તો મયુર એને મૂકી આવે. અને આજે તો ભાઈ બધાય હતા, વંદુ હતી, પછી મંતુ હતો, બધાય હતા, તો મજા આવી બધાને. અને ચલો હવે ફટાફટ બનાવી નાખીએ થાળ, અને આગળ તમે વિડીયો જોજો કે આખું કઈ રીતના આ પૂજા કરી, સ્થાપના કરી, બધો વિડીયો આગળ રાખી દેશું.
પછી સામૈયા કરવા ગયા હતા.
સામૈયા કર્યા, એ બધી વસ્તુ આગળ છે, તો આજે વિડીયો જોવાનું ભૂલાય નહીં.
અને આજે બપોર પછી જવાનું જ છે અમારે એક.
સરપ્રાઈઝ તમારા બધા માટે અને અમારા માટે પણ.
આ તો જો હરખાય.
તો ચલો હવે જો વિડીયો આગળ, પેલા આખું પૂજાનો ને અને પછી આગળ જોઈએ.
યસ.
સ્વસ્તિ નજા રચો ગૌરી નારાયણે નમોસ્તુતે. ગણપતિ મહારાજનું ધ્યાન ધરી જાજો કે ઓમ વિઘ્નેશ્વરાય ચડાવો, ઉપર ચડાવજો. ગુણવતે ગુણવામહે પ્રિયાનંદવા પ્રિયામી. ગણપતિ મહારાજને સૂર્યજળે સ્નાન કરાવી. નમો ગણપતિ દાદાને સિંધુ લગણી ભાવના કરી ગણપતિ વસ્ત્ર પુસ્ત્રમ સમર. ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો વૃહસ્પતિર્વરેણ્યં ભર્ગો દેવસ્ય નિવેદ ધરાયું છે. એ જમવાની ભાવના કરી ત્રણ ત્રણ પરી આપણે જમાડવાના છે. જમાડતા જો. હ્રીમ પ્રાણાય સ્વાહ. સર્વમંગલે માંગલ્ય ધ્યાન ધરી જાજો. ઓમ ગણાનંદ ગણપતિ ગુણ હવામહે પ્રિયાનંદાય નમો નમઃ. ધ્યાય ધ્યાન સમર્પયામિ. ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ. બે હાથ જોડી ગણપતિ દાદાને નમસ્કાર. ગૌરી નારાયણ નમો. શરણે ત્રંબકે ચારકો અરે ધ્યાનમાં લગાવીએ. ગણપતિ દાદા નમો સ્તુતે, નમો સ્તુતે. બે ઓલો કળશીયો પડી ગયો.
મયુરી લઈ લ્યો તો. લાવ. ઈ છે ને કળશ.
કળશ માનવો દયા નિવેદયામ સમર્પયામિ. ધરાઈ જમાડી ભાવના કરી જમાડો. હ્રીમ પ્રાણાય સ્વાહ. જમણા તે ગણપતિ મહારાજને આરતી આપી જાય. ગોરધનનાથ કી.
હા ભાઈ, અલ્પાબેન તો આવ્યા છે જો બેન.
એ અલ્પાબેન આવ્યા પણ બંસીને
ખબર હતી કાંઈ છેડા છેડી છોડે બેન માગી લેજો માગવું હોય.
હીરવા, હીરવા, તું આમ ઊભા પગે આમ બેસી જાય, સરસ.
તો દેખા હે નહીં લગભગ દુર્વા.
એનાથી છે ને ગાંઠ નથી.
આમ સીધું જો.
જરાક જરાક ખુલી કરી નાખો.
બંસી સાચું પડ્યું છે એટલે એ પ્રમાણે તારે જે દક્ષિણા દેવી હોય છૂટ છે.
એટલે આટલી દર છૂટજો પછી
હવે એમાંથી નીકળે
આવી જાય ઓલી છોડ દો.
ઉભે આમ
એમાં ચોખાઈ છે, ઓપારી શીખો તમે લઈ લેજો. ચોખાઈ છે બે છટી આવી 20,000 નાળિયેર
પણ અમે હોય તો 7:30.
હું માને 10:30 મૂકવા ગયો હતો અને બસ મળી ગઈ ને વાગ્યા છે 11. ત્યાં તો બધા જોવો, બધા ધમાલ કરે ને બંસી એ ભાઈ ત્યાં તો બધું જ કરી નાખ્યું. વાહ તારી સ્પીડ,
15 મિનિટમાં કંકુ.
વાહ, બધું કમ્પ્લીટ એમ.
જો 15 મિનિટમાં કેટલું થઈ ગયું છે? શાક,
વાહ સરસ.
બટેટાનું શાક, પછી દાળ,
વાહ જોરદાર.
પછી ભાત,
વાહ.
પછી પૂરીનો લોટ અને ખમણ મયુર રેડી લઈ આવ્યા.
હું લે રેડી લઈ હો.
અને હવે લાડુ, લાડુ તો તૈયાર જ છે.
કમ્પ્લીટ ને લાડુ? ઓકે,
અને શું કહેવાય કે મારો એક પ્રોબ્લેમ એ છે કે મારાથી બધું વધારે વધારે બહુ થઈ જાય, થોડુંક વધારે.
આજે એવું છું, કઈ વાંધો નહીં, ચાલશે. એમાં અહીંયા હું
માને મળી ગઈ બસ,
યસ કમ્પ્લીટ બેસી ગયા.
તૂટી ગઈ.
હવે એ તોડવાનું જ હોય ને બે હોય એટલે કઈ, હા
હા, બે ઈ જ કામ કરે, તોડવાનું જ
એટલે જ ને. ચાલો તો પછી કામ વહેલું પૂરું ને આપણે જે કામ મેન છે એ કરી નાખીએ.
એ કર નાખ. પણ આ વિડીયો લાંબો થઈ જાય તો મને એડિટ કરીને પહેલા રાખી દઈએ આજે અને પેલો વિડીયો કાલથી સ્ટાર્ટ કરીએ.
યસ યસ, ઓકે.
ટૂંકમાં નેક્સ્ટ ડે તમને હવે એ જોવા મળશે. તો જોઈએ હવે, અને આખો થાળ તૈયાર થઈ જાય પછી ધરવા જાય એ વિડીયો લઈ લે.
તો પછી એન્ડ. ઓકે ભાઈ, ગણપતિ બાપાનો થાળ કમ્પ્લીટ રેડી. ઓકે, હા,
થાળ ધરી દઈએ અને પછી પાંચ છોકરીઓ શેરીમાં મને યાદ આવ્યું ને તો એને જમવાનું કહી દીધું, એટલે છોકરીઓ.
વાહ, એ સારામાં સારું આજે તો.
તો હવે ગણપતિ બાપાના થાળ ધરી દઈએ.
ઓલી થાળી લઈ લ્યો તમને રહી
આ લઈ લે તો મિશ્વા થાળી,
ઓલી થાળી લઈ લો એટલે ભાભી લઈ લે.
ઓલું થોડુંક સાઈડમાં જવા દે.
ખોલી નાખજો. ઓલું આમ જો, આમ ચાર વાર ત્રણ વાર કરી લેતા સમય સ્વાહા. ડાબો હાથ ઊંચા. હવે ઉપર જળ હાથમાં લઈને નીચે મૂકી દે.
આમ ને ફેરવવાના.
નહીં, ખાલી આમ ખોલી નાખ ઘડીક વાર. હા, ભગવાનના ઝરિયા કરે ઘડીક.
તો ભાઈ મને અચાનક યાદ આવી ગયું અને ગણપતિ બાપાની ઈચ્છા હશે તો પાંચેય છોકરીઓ ઈરવા એની ફ્રેન્ડને બોલાય. હાય શિવુ, હાય મિશ્વા, હાય અને હાય. તો પાંચેય છોકરીઓને મેં કીધું આજે જમાડી દઈએ. મને અચાનક યાદ આવી ગયું તો બધાને કહી દીધું અને બધાય બેસી ગયા જમવા. અને મંતુ તારે હાલશે ને લાડુ ખાજો, નથી ભાવતું? લે ચલો તો હવે આ બધા જમી લઈ.